નમસ્કાર, હું છું મંજુલા અને મારી મંજુલા સાલાણી ઓફિશિયલ યુટ્યુબ આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજે વરસાદની આગાહી વિશે વાત લઈને આવી છું. ખેડૂતો અત્યારે વરસાદની તલાશમાં જ છે, કારણ કે અત્યારે ચોમાસાની શરૂઆત થવાના દિવસો છે. ખેડૂતો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે ચોમાસું ક્યારે થવાનું છે તે હું આજે તમને આ વિડીયોમાં જણાવવાની છું. ગુજરાતની અંદર 17થી 18 જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદોની અસરો છે. આ જિલ્લાઓમાં છૂટો છવાયા વરસાદ પડ્યો છે તેની આગાહી હવામાન વિભાગે કરી છે. અત્યારે હું વાત કરી રહી છું pre monsoon activity. Pre monsoon activity ગુજરાતમાં ક્યારે થવાની છે અને ક્યાં થઈ છે તેના વિશે હું તમને વાત કરીશ. અત્યારે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં તથા દક્ષિણ ગુજરાતના વિસ્તાર તથા બનાસકાંઠાના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ છે. અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી 22થી 23 તારીખમાં થવાની છે. 22થી 23 તારીખથી આ એક્ટિવિટીની શરૂઆત થવાની છે. 22થી 23 તારીખથી છૂટાછવાયા અને હળવા વરસાદોની શક્યતાઓ છે. હવે વાત છે આ સિસ્ટમની. આ સિસ્ટમ અત્યારે દક્ષિણ ભારતમાં બનવાની છે. જ્યારે કોઈ દરિયાઈ સિસ્ટમ 29 ડિગ્રીથી વધારે વધારે થાય છે ત્યારે આ સિસ્ટમ સક્રિય થતી હોય છે. આ ધીમે ધીમે મોટી થતી જાય છે. પહેલાં લો પ્રેશરમાં કન્વર્ટ થાય છે. લો પ્રેશરમાં કન્વર્ટ થયા બાદ તેને ઓછું તાપમાન મળે અને હવામાન અનુકૂળ થાય તો તે માર્ગ પ્રેશર બને અને એ વધારે મજબૂત થાય અને વધારે શક્તિશાળી બને તો તે ડિપ્રેશન બને છે અને હજુ પણ તે વધુ શક્તિશાળી બને તો તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાય છે. આ વાત કરી મેં ખેડૂતો માટે ચોમાસાની વાત. અને હજુ વાવણી લાયક વરસાદ થવાને હજી રાજ્યમાં વાવણી લાયક વરસાદ થવાને હજુ થોડી વાર છે. હું તમને હજી વાત કરવાની છું કે અમુક સમયે રાજ્યમાં અતિવૃષ્ટિ આવે છે કે દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાય છે. આવી સ્થિતિ શાના કારણે સર્જાય છે તેની હું તમને વાત કરીશ. આ સ્થિતિ સર્જાવાનું મુખ્ય એક જ કારણ છે કે આપણે આ પૃથ્વી પર પ્રદૂષણ કરીએ છીએ, આપણે વૃક્ષો કાપીએ છીએ, કચરો ફેલાવીએ છીએ, પ્લાસ્ટિક જમીનમાં નાખીએ છીએ અને જળનું સંરક્ષણ નથી કરતા અને જળ બગાડીએ છીએ. આ બધું જ થવાના કારણે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધતું જાય છે અને ગરમીનું પ્રમાણ વધવાના કારણે દરિયામાં હલચલ થતી હોય છે અને હલચલના કારણે દરિયામાં ખૂબ જ તાપમાન વધતું હોય છે અને તાપમાન વધવાના કારણે ખૂબ જ વરસાદ થતો હોય છે અને એના કારણે અતિવૃષ્ટિ આવે છે. હવે હું વાત કરી દઉં કે દુષ્કાળ કેવી રીતે આવે છે. આપણે વાત કરીએ અતિવૃષ્ટિની, દુષ્કાળ પણ આ જ રીતે આવે છે.
વન સુકાઈ જાય છે, પાણી સુકાઈ જાય છે અને પૃથ્વી પર ખૂબ જ પ્રદૂષણ વધી જાય છે અને આના લીધે ખૂબ જ ગરમી વધે છે અને ગરમીના કારણે પાણી સુકાતું જાય છે અને દુષ્કાળ જેવી સ્થિતિઓ સર્જાય છે. માટે આપણે પ્રદૂષણ ઓછું કરવું જોઈએ અને આપણે પૃથ્વીનું સંરક્ષણ કરવું જોઈએ. આજની માટે આટલું. મળી આવતા વિડીયોમાં. Thank you for watching my video and thank you for with my channel. આભાર, નમસ્કાર.